મિત્રો, આપણા Halvadમાં વોર્ડ નંબર 2માં જૂના સરકારી દવાખાના પાછળ વાલ્મીકી વાસ જે વિસ્તાર આવેલો છે, અહીં રામદેવ પીરનું મંદિર આવેલું છે અને આ મંદિરે નેજા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો દર વર્ષે નેજા ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે એક સંતવાણીના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના નામાંકિત કલાકારો જે છે એ સંતવાણીના કાર્યક્રમમાં હાજર રહેવાના છે. તેની સાથે જુદા જુદા સાધુ સંતો જે છે તે પણ આ આશીર્વાદ વચન પાઠવવા માટે થઈને એ પણ હાજર રહેવાના છે. આયોજકો જે મિત્રો છે એ આપણી સાથે છે, આપણે એમની પાસેથી થોડી માહિતી લઈએ. કાલે એટલે કે 3/9/2025ના રોજ જે કાર્યક્રમો યોજાવાના છે એને લઈને.
જય રામાપીર, જય વાલ્મીકી. સમસ્ત વાલ્મીકિ સમાજ હળવદ આયોજિત નેજા મહોત્સવ 2025નો કાર્યક્રમ થયો છે અને સતત 3 દિવસ નોમ, દસમ ને અગિયારસ આખો વાલ્મીકિ સમાજ એક પાટલે ને એક ફાટલે જે એક થાળીએ બેસી અને બધા સમૂહમાં ભોજન લે છે અને રામદેવજી મહારાજનો પ્રસાદ લે છે. અને આવતીકાલે તારીખ 3/9/2025ના રોજ અમારે એક ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરેલું છે. જે કાર્યક્રમ આયોજનના કલાકારો શ્રી ગોપાલભાઈ સાધુ, હકાભા ગઢવી, મિત્તલબેન કલોલા અને પીવી જાદવ અને ઘણા બધા નામી અનામી કલાકારો પણ હાજર રહેવાના છે અને આશીર્વચન પાઠવવા માટે સાધુ સંતો પણ હાજર રહેવાના છે. જેમાં સાધુ સંતોમાં કબરાઉવાળા શ્રી મોગલધામવાળા બાપુ પધારવાના છે, પાટડીથી ભાવેશ બાપુ પધારવાના છે અને સાવરકુંડલાથી ભક્તિરામ બાપુ પધારવાના છે અને ઘણા બધા નામી અનામી સંતો પધારવાના છે. અને અમારા વાલ્મીકિ સમાજના ગામો ગામથી બહોળી સંખ્યામાં જ્યારે અમારા વાલ્મીકિ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પધારવાના છે અને Halvadના વાલ્મીકિ સમાજની આ કાર્યક્રમની અંદર ખૂબ તનતોડ મહેનત, પાર્કિંગથી લઈને તો કોઈ નાના મોટા ખાડા બુરવાના હોય, મંડપનું કામકાજ હોય, એક 10 વર્ષની ઉંમરથી 70 વર્ષની ઉંમર સુધીના તમામ વાલ્મીકિ સમાજના બધા આગેવાનો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો તમામનો આ કાર્યક્રમમાં ખૂબ સહભાગી બને છે અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં સમસ્ત વાલ્મીકિ સમાજ Halvadનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. અને આપના માધ્યમથી મેહુલભાઈ, હું Halvadની જાહેર જનતાને આમંત્રણ પાઠવું છું કે આવતીકાલના અમારા કાર્યક્રમમાં આપ પધારો અને અમારા કાર્યક્રમને સુશોભિત કરો એવી અપેક્ષા સાથે હું સમગ્ર Halvadને જાહેર આમંત્રણ પાઠવું છું. બાપ આવો, અમારો કાર્યક્રમ નાનો છે, આપના આવવાથી અમારા કાર્યક્રમને વિશાળ શૈલી મળશે અને અમારા કાર્યક્રમને અને આ વાલ્મીકિ સમાજને આવનારા દિવસોમાં હળવદ ગામ કે ભાઈ આ સમાજ પણ કાર્યક્રમ સારામાં સારા આપી શકે એવી એક લોકવાયકા પ્રસરિત થાય એવી અમારી ચાહના અને આપના રામાપીરના સાનિધ્યની અંદર અમે આશીર્વાદ લઈ અને આ કાર્યક્રમની આવતીકાલે શુભ શરૂઆત કરવાના છીએ. જય વાલ્મીકી, જય રામદેવ પીર.
હાલ કેટલા વાગ્યાનો કાર્યક્રમ છે, કેટલા વાગ્યે ચાલુ થશે અને સ્થળ કઈ જગ્યાનું?
આ કાર્યક્રમ અહીંયા બસ સ્ટેન્ડ પાછળ 5 નંબરની સ્કૂલની પાછળ અમારું એક ગ્રાઉન્ડ છે, એ કાર્યક્રમ એ ગ્રાઉન્ડની અંદર યોજાવાનો છે અને ભવ્ય મંડપ ડોમ સાથે આ કાર્યક્રમ યોજાવાનો છે અને આ કાર્યક્રમનો ટાઈમ રહેશે આવતીકાલે 9:30 કલાકે.